આકાશિક રેકોર્ડ્સના જે કેસ સ્ટડી છે એ બહુ ડીપ છે અને એક પછી એક ક્રમશઃ હું આ સિરીઝમાં સ્ટુડન્ટ્સ માટે akashicrecords કઈ રીતે જોવાય છે અને એને આપણે કુંડળીમાં પણ કઈ રીતે ટેલી કરી શકીએ છીએ, આ મેથડ હું આજે આ કેસ સ્ટડીમાં બતાવીશ. મિત્રો, આજે આપણી સાથે એક ચાર્ટ છે, એક વ્યક્તિનો ચાર્ટ છે, એક ભાઈનો ચાર્ટ છે કે જેને લગ્નની તકલીફ વર્ષો સુધી રહી હતી. તો પહેલા તો આપણે આ સાદા ચાર્ટથી સમજીએ, જે લગ્ન ચાર્ટ છે એનાથી સમજીએ કે મેરેજને રિગાર્ડિંગ તકલીફ કેમ આવી. પછી એના akashicrecords વિશે આપણે ચર્ચા કરશું અને ત્યારબાદ એ આપણે ટેલી કરશું કે આપણે જન્મો જન્મની આ એમની યાત્રા છે એમાં આ ઘટના કઈ રીતે બની. સૌપ્રથમ આપણે જોઈએ તો સિંહ લગ્નની કુંડળી છે અને લગ્ને જ શનિ મહારાજ છે, બીજે રાહુ મહારાજ બેઠા છે, એટલે કે નાડી jyotish પ્રમાણે શનિ રાહુનું કોમ્બિનેશન થાય. ત્યારબાદ ગુરુ મહારાજ ઉચ્ચના છે અહીં 12મા સ્થાને, પણ ગુરુ જ્યારે ઉચ્ચના હોય છે ત્યારે એ મેરેજ લાઈફમાં ડિસ્ટર્બન્સ આપે છે. મારા અગાઉના વિડીયોમાં પણ મેં તમને આ વસ્તુ જણાવેલી. ત્યારબાદ જોઈએ તો ચોથા સ્થાને મંગળ છે. આ જે મંગળ છે એટલે કે મંગળવાળી કુંડળી બનાવે છે. હવે સાતમું સ્થાન, આ સ્થાન છે એ પત્ની સ્થાન કહેવાય. પુરુષ માટે પત્નીનું અને પત્ની માટે પતિનું સ્થાન ગણાય. તો હવે આપણે જોઈએ કે આ સ્થાન ઉપર કયા કયા ગ્રહોની અસર આવે છે. તો સૌપ્રથમ શનિની દ્રષ્ટિ આવશે સાતમી અને મંગળની ચોથી દ્રષ્ટિ અહીંયા આવે છે. અને એના સ્વામી શનિ મહારાજ ગણીએ તો શનિ મહારાજ પોતાના સ્થાનને જુએ છે અને કુંભના બીજા સ્વામી રાહુ થાય છે એ બીજે બેઠા છે, એટલે કે ભાવથી ભાવેશ તમે જુઓ તો આઠમે જશે. એટલે નેચરલી આટલા જે યોગ છે એના ઉપરથી આપણને ખ્યાલ આવે કે આ વ્યક્તિને મેરેજ બાબતમાં પ્રશ્ન થાય છે. ત્યારબાદ આ વ્યક્તિ સાથે મારે akashicrecords માટે મિટિંગ થઈ, મેં એમના akashicrecords લીધા અને એમાં જે પ્રતિપાદિત થયું એ પહેલા જણાવીએ અને પછી એ આપણે કુંડળી ઉપરથી કઈ રીતે એ એનાલિસિસ એનું જન્મો જન્મનું તારવી શકીએ એ વિશે વાત કરીએ. જ્યારે આ વ્યક્તિને આલ્ફા પોઝિશનમાં લઈ જઈને એના akashicrecords ચકાસવામાં આવ્યા ત્યારે જાણવા મળ્યું કે આ વ્યક્તિએ એના ગત જન્મોની અંદર પોતાની ધર્મસત્તાનો ઉપયોગ કરીને કોઈ દંપતીને વિવાહ કરતા રોકેલું હતું, કોઈ પ્રેમી યુગલને વિવાહ કરતા રોકેલું હતું.
અને એ શ્રાપના કારણે એમણે આ જન્મની અંદર વિવાહ સુખથી વંચિત રહેવું પડ્યું ઘણો લાંબો સમય, ખાસો સમય. ત્યારબાદ પાસ્ટ લાઈફ રિગ્રેશન પછી એમણે સારી જગ્યાએ એમના વિવાહ થયા, પણ એ પાસ્ટ લાઈફ રિગ્રેશન આકાશિક રેકોર્ડ્સના આધારે જે કરવામાં આવ્યું એના પછી તો આપણે એ જોઈએ કે હવે કુંડળી એવું શું બતાવે છે, જન્મો જન્મની યાત્રામાં એવું શું બતાવે છે કે જે એનું કાર્મિક એકાઉન્ટ છે, જે આકાશિક રેકોર્ડ્સમાં સત્ય આપણને જોવા મળ્યું. તો પહેલી વાત એ છે કે જે વક્રી ગ્રહો હોય છે એ વક્રી ગ્રહો તમારું ઋણાનુબંધન બતાવે છે, કાર્મિક એકાઉન્ટ બતાવે છે. રાહુ અને કેતુ હંમેશા વક્રી હોય છે અને એમની કુંડળીમાં રાહુ બીજે છે, એટલે કે ભાવથી ભાવેશ આઠમે છે અને કેતુ આઠમે છે. જ્યારે શુક્ર મહારાજ જે સ્ત્રીના કારક છે, બરાબર સમજજો, શુક્ર મહારાજ જે સ્ત્રીના કારક છે એ સૂર્ય સાથે વક્રી બિરાજમાન છે. પોતે સ્વગૃહી છે ત્રીજે, પણ વક્રી બિરાજમાન છે. હવે આપણે આ વસ્તુને ડીકોડ કરવાનો પ્રયત્ન કરીએ કે એમને કયા સ્થાનથી, દાખલા તરીકે પાંચમું સ્થાન છે, પૂર્વજન્મનું સ્થાન છે, ત્યાંથી આપણે ગણીએ, આ પૂર્વજન્મનું સ્થાન છે, ત્યાંથી આપણે આ સ્થાન ગણીએ એટલે 11મા સ્થાનમાં શુક્ર મહારાજ થાય અને એ સૂર્ય સાથે છે. સૂર્ય કોણ છે? સૂર્ય રાજા છે. ગુરુ ઉચ્ચના છે. 12મા સ્થાનમાં ગુરુ મહારાજ એમને ઉચ્ચના છે, એટલે કે એમનું ધર્મસત્તા સ્થાન બતાવે છે કે એમની ધાર્મિકતા, એમની અંદર જે એક અકલ્ટ પાવર હતો ગત જન્મોમાં. અકલ્ટ પાવર એટલા માટે કહું છું કે પાંચમું સ્થાન જે પૂર્વજન્મનું સ્થાન છે ત્યાંથી આ 12મું સ્થાન છે આઠમું થાય, એટલે કે એ અકલ્ટ પાવર એની ધર્મસત્તાને એણે ઉપયોગમાં લઈને જે સૂર્ય એટલે કે રાજા સમાન વ્યક્તિ છે એની પાસે એમણે બે જે પ્રેમી છે અથવા તો એક યુગલ છે એને જુદા પડાવવાનું કામ કર્યું. આ એનો akashicrecords જે મેં તમને બતાવ્યું કે એની ધર્મસત્તાનો ઉપયોગ કરીને આ વ્યક્તિએ કોઈને જુદા પડાવેલા છે, જેથી એમને ઋણાનુબંધનમાં શુક્ર એટલે કે સ્ત્રી વક્રી આવે છે અને સૂર્યના પ્રભાવમાં છે. જ્યારે સૂર્યના પ્રભાવમાં શુક્ર આવે છે ત્યારે પોતાની નિયત ચાલ ભૂલી જાય છે અને સૂર્યની સેવામાં લાગી જાય છે. સૂર્યની નજીક કોઈ પણ ગ્રહ આવે ત્યારે રાજા જેમ આવે ત્યારે બધા જ મંત્રી એની સેવામાં લાગી જાય, એ જ રીતે સૂર્યની નજીક આવતો ગ્રહ એની સેવામાં લાગી જાય છે. તો પૂર્વજન્મના આપણે જે કર્મો જોયા એની અંદર આપણને મહત્વની વસ્તુ આ જોવા મળે છે કે વક્રી શુક્ર સૂર્ય સાથે છે, ઉચ્ચનો ગુરુ જે પૂર્વજન્મથી આઠમે છે એની પ્રેરણાથી તેમણે કોઈને દંડ અપાવી એક યુગલને ખંડિત કર્યું અથવા જુદા કર્યા. એ જે દોષ છે એ દોષના કારણે તેમણે આ જન્મની અંદર સ્ત્રી સુખથી વંચિત રહેવાનું આવ્યું લાંબો સમય સુધી. બહુ મોટી ઉંમરે પછી એમના વિવાહ થયા, એ પણ આપણે પાસ્ટ લાઈફ રિગ્રેશનથી.
એ પહેલાં એમણે ઘણી બધી રેમેડીઝ કરી, પણ એને કોઈ પરિણામ એટલા માટે ન મળ્યું કે જ્યાં સુધી કાર્મિક એકાઉન્ટ છે એ સેટિસ્ફાઈડ ન થાય, એ કર્મ છે એને સમજી એનું પ્રાયશ્ચિત ન કરવામાં આવે અને એને લગતા ઉપાયો કાર્મિક રીતે ન યોજવામાં આવે ત્યાં સુધી આ દોષ જતો નથી. તો મિત્રો, આ જ રીતે હું કેસ સ્ટડી આપને આપતો રહું છું. હજુ પણ બીજા વિડીયોઝની અંદર હું તમને આકાશિક રેકોર્ડ્સના, પાસ્ટ લાઈફ રિગ્રેશનના અને કુંડળીની અંદર કઈ રીતે આપણે એને જોઈ શકીએ છીએ એ ડીપલી સમજાવીશ. અમારા તમને વિડીયોઝ ગમતા હોય તો અમને તમે લખી શકો છો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મિત્રોને પણ શેર કરજો, કારણ કે આ આપણું આ સનાતન ધર્મનું એક અદ્ભુત અંગ છે વૈદિક jyotish. એના વિશે હું રિસર્ચ કરી રહ્યો છું અને તમારા ફીડબેક તમે મોકલશો તો મને ગમશે. Thank you, thank you very much.